નમસ્કાર બાળમિત્રો, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાનમાં ધોરણ 3માં પ્રકરણ 13 જુદા જુદા ધર્મો વિશે અભ્યાસ કરીશું. બાળમિત્રો, આપણા ભારત દેશમાં અને ભારત સિવાયના અન્ય દેશોમાં જુદા જુદા ધર્મનું પાલન કરનારા લોકો રહે છે. તો આજે આપણે આ અલગ અલગ ધર્મો વિશે થોડી માહિતી મેળવીશું. જુઓ બાળમિત્રો, અહીં જગતના કેટલાક ધર્મનો ટૂંકો પરિચય આપ્યો છે, તો આપણે તેમનો અભ્યાસ કરીએ અને તેમને યાદ પણ રાખવાના છે. બાળમિત્રો, આ મંદિરનું ચિત્ર છે. હિન્દુઓ મંદિરમાં પૂજા કરવા જાય છે અને તેમના ધર્મ પુસ્તકો રામાયણ, મહાભારત અને શ્રીમદ ભગવદ્ ગીતા છે, જેમાં રામાયણમાં ભગવાન શ્રી રામની કથા છે. મહાભારત એ કૌરવો અને પાંડવોના યુદ્ધનું વર્ણન કરે છે અને શ્રી કૃષ્ણની વાતો પણ તેમાં આવરી લેવામાં આવેલી છે. જ્યારે શ્રીમદ ભગવદ્ ગીતા છે તે ભગવાન શ્રી કૃષ્ણનો ઉપદેશ છે. મુસલમાનો મસ્જિદમાં નમાજ પઢવા જાય છે. તેમનો ધર્મ ઇસ્લામ છે. ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પૈગંબર છે અને તેમનું ધર્મ પુસ્તક કુરાન શરીફ છે. ખ્રિસ્તીઓ ચર્ચ એટલે કે દેવળમાં પ્રાર્થના કરવા જાય છે. ખ્રિસ્તી ધર્મના સ્થાપક ઈસુ ખ્રિસ્ત છે અને ખ્રિસ્તી ધર્મનું ધર્મ પુસ્તક બાઇબલ છે. જૈનો દેરાસરમાં પૂજા કરવા જાય છે. જૈન ધર્મના પ્રથમ તીર્થકર ઋષભદેવ અને 24મા તીર્થકર મહાવીર સ્વામી છે. જૈન ધર્મનું ધર્મ પુસ્તક એ કલ્પસૂત્ર છે. બૌદ્ધો ચૈતન્યમાં પૂજા કરવા જાય છે. બૌદ્ધ ધર્મના સ્થાપક ગૌતમ બુદ્ધ છે અને બૌદ્ધ ધર્મનું ધર્મ પુસ્તક ત્રિપિટક છે. શીખ લોકો ગુરુદ્વારામાં પૂજા કરવા જાય છે. શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનક છે. શીખ ધર્મનું ધર્મ પુસ્તક ગ્રંથ સાહેબ છે. પારસીઓ અગિયારીમાં પૂજા કરવા જાય છે. તેમનો ધર્મ જરથોસ્તી છે. જરથોસ્તી ધર્મના સ્થાપક અશો જરથુષ્ટ્ર કે જરથોસ્ત છે. જરથોસ્તી ધર્મનું ધર્મ પુસ્તક અવેસ્તા છે.
જુઓ બાળમિત્રો, અહીં આપણે અલગ અલગ ધર્મો, તેમના પૂજા કરવાની જગ્યા અને તેમના ધર્મ પુસ્તક વિશે માહિતી મેળવી. હવે આપણે સ્વાધ્યાય કરીએ. બાળમિત્રો, અહીં અ વિભાગમાં ધર્મના નામ આપ્યા છે અને તેમની સામે આપેલા બ વિભાગમાં તેના ધર્મ પુસ્તકનું નામ આપ્યું છે. તો આપણે સાચો ઉત્તર શોધીને લખવાનો છે. તો ચાલો શરૂ કરીએ. પેલું જૈન. તો જૈન ધર્મમાં ધર્મ પુસ્તકનું નામ શું આવે? કલ્પસૂત્ર. ત્યાર પછી ખ્રિસ્તી. તો ખ્રિસ્તીના ધર્મ પુસ્તકનું નામ છે બાઇબલ. હિન્દુ ધર્મનું ધર્મ પુસ્તક કયું આવે? શ્રીમદ ભગવદ્ ગીતા. શીખ ધર્મનું ગ્રંથ સાહેબ. જરથોસ્તી ધર્મનું અવેસ્તા અને ઇસ્લામ ધર્મના ધર્મ પુસ્તકનું નામ કુરાન શરીફ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. કૌંસમાં આપેલા યોગ્ય શબ્દ પરથી ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા મંદિરમાં પૂજા કરવા જાય છે, હિન્દુઓ કે જૈનો? તો બાલમિત્રો, સાચો જવાબ શું આવે? હિન્દુઓ. હિન્દુઓનું ધર્મ પુસ્તક ખાલી જગ્યા છે. તો કુરાને શરીફ કે રામાયણ? રામાયણ. ત્યાર પછીની ખાલી જગ્યા, પારસીઓ ખાલી જગ્યામાં પૂજા કરવા જાય છે, દેવળમાં કે અગિયારીમાં? સાચો જવાબ છે અગિયારીમાં. ત્યાર પછી ખાલી જગ્યા ગુરુદ્વારામાં પૂજા કરવા જાય છે. તો સાચો જવાબ આવે શીખો. જૈનો ખાલી જગ્યામાં પૂજા કરવા જાય છે. તો જૈનો પૂજા કરવા ક્યાં જાય? દેરાસરમાં. જૈન ધર્મના 24મા તીર્થકર મહાવીર સ્વામી છે. ખાલી જગ્યા ચર્ચ એટલે કે દેવળમાં પ્રાર્થના કરવા જાય છે. તો સાચો જવાબ આ બંનેમાંથી શું આવે? ખ્રિસ્તીઓ. ત્યાર પછી મુસલમાનો ખાલી જગ્યામાં નમાજ પઢવા જાય છે, મંદિર કે મસ્જિદ? મસ્જિદ. પારસીઓનો ધર્મ ખાલી જગ્યા છે. સાચો જવાબ શું આવે? જરથોસ્તી. ત્યાર પછીનો સવાલ, બૌદ્ધ ધર્મનું ધર્મ પુસ્તક ખાલી જગ્યા છે. તો સાચો જવાબ છે ત્રિપિટક. બાળમિત્રો, ત્યાર પછીનો સવાલ જોઈએ.
બોક્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને મને ઓળખી અને મારું નામ લખો. અહીં તમને બોક્સમાં નામ આપેલા છે અને આપેલા વાક્ય પરથી તમારે સાચો જવાબ શોધી અને લખવાનો છે. હું ઇસ્લામ ધર્મનો સ્થાપક છું, તો સાચો જવાબ શું આવશે? મોહમ્મદ પૈગંબર. હું ખ્રિસ્તી ધર્મનો સ્થાપક છું. જવાબ ઈસુ ખ્રિસ્ત. હું જૈન ધર્મનો પ્રથમ તીર્થકર છું. તો બાળમિત્રો, સાચો જવાબ છે ઋષભદેવ. ત્યાર પછીનો સવાલ છે, હું બૌદ્ધ ધર્મનો સ્થાપક છું. તો જવાબ આવશે ગૌતમ બુદ્ધ. હું શીખ ધર્મનો સ્થાપક છું. સાચો જવાબ છે ગુરુ નાનક. અને છેલ્લે, હું જરથોસ્તી ધર્મનો સ્થાપક છું. તો બાળમિત્રો, તેનો સાચો જવાબ છે અશોક જરથુષ્ટ્ર. જો બાળમિત્રો, તમારે આ અભ્યાસ સારી રીતે કરવાનો છે અને સારા અક્ષરે સ્વાધ્યાય તમારી નોટમાં લખી લેવાનું છે. ફરી મળીએ આવતા અઠવાડિયે, ત્યાં સુધી આવજો.